તમારા રસોડામાં કામમાં આવતી દસ કુકિંગ ટિપ્સ. પહેલું, પરાઠા બનાવતી વખતે એક બટાકું બાફીને અંદર મેળવી દો, એનાથી પરાઠા ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. બીજું, ભજીયામાં જ્યારે ગરમા ગરમ હોય ત્યારે જ ચાટ મસાલો છાંટવાથી એનાથી ભજીયાનો સ્વાદ બે ગુણો વધી જાય છે. ત્રીજું, પકોડા બનાવતી વખતે તેમાં થોડું આરા લોટ અથવા તો ચોખાનો લોટ ઉમેરવાથી પકોડા એકદમ ક્રિસ્પી બને છે. ચોથું, નૂડલ્સ બનાવતી વખતે પાણીમાં થોડું મીઠું અને એક ચમચી તેલ નાખો અને ચડી ગયા બાદ ઠંડુ પાણી ઉપરથી રેડી દેવું. નૂડલ્સ ચીપકશે નહીં અને એકદમ ખીલખીલા બને છે. પાંચમું, પનીર બનાવેલું પાણીને ફેંકશો નહીં. એ પાણીથી પરોઠા, પૂરીનો લોટ બાંધો અથવા તો રોટલીનો લોટ પણ બાંધો તો તેનાથી પણ રોટલી એકદમ મુલાયમ બનશે. છઠ્ઠું, પૂરીને વણીને થોડીવાર ફ્રીજમાં રાખી દો, એનાથી તળતી વખતે પૂરીમાં તેલ વધુ નહીં રહે. સાતમું, ચોખા બનાવતી વખતે હંમેશા અડધી કલાક પાણીમાં પલાળી રાખો, ત્યાર પછી જ પહોળા વાસણમાં બનાવો. એક ચમચી જેટલું ઘી નાખો, ચોખા એકદમ સરસ બનશે અને ખીલખીલા બનશે. આઠમું, જો તમારું ભીંડાનું શાક ચિકાશવાળું બનતું હોય તો થોડું એમાં લીંબુ મેળવી દો, તેથી તમારો ભીંડો એકદમ ક્રિસ્પી બને છે. કોથમીરના નીચેના દંડલને થોડા કાપી લો, પછી એક ગ્લાસમાં અડધો ગ્લાસ જેટલું પાણી ભરી લો, તેમાં કોથમીરને ઊભી સીધી મૂકી દો. ગ્લાસ તે ફ્રીજના ખૂણામાં રાખી દો. વચ્ચે જે પીળા પાન થાય તેને કાઢી લેવાના. દસ દિવસ સુધી આ કોથમીર બગડતી નથી અને એવી ને એવી રહે છે. દસમું, મરચાંને લાંબા સમય સુધી સાચવવા માટે ડીટિયાને પહેલાં ઉપરથી તોડી લેવાના અને એરટાઈટ ડબ્બામાં ભરી લો, લાંબો સમય સુધી એવાના એવા રહેશે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરો.